કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. આજની તારીખ 7/7/2025. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. મોરબી 2133 રૂપિયાથી 2702 રૂપિયા. રાજકોટ 2132 રૂપિયાથી 3015 રૂપિયા. સાવરકુંડલા 1980 રૂપિયાથી 2642 રૂપિયા. અમરેલી 2051 રૂપિયાથી 2750 રૂપિયા. તો જોઈએ આગળ જામજોધપુર 1955 રૂપિયાથી 2910 રૂપિયા. વિસાવદર 1821 રૂપિયાથી 3031 રૂપિયા. મેંદરડા 2005 રૂપિયાથી 2841 રૂપિયા. હળવદ 2245 રૂપિયાથી 2811 રૂપિયા. બોટાદ 2210 રૂપિયાથી 2805 રૂપિયા. ભાવનગર 2210 રૂપિયાથી 2635 રૂપિયા. જામનગર 2400 રૂપિયાથી 2720 રૂપિયા. કાલાવડ 2235 રૂપિયાથી 2911 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જુનાગઢ 2221 રૂપિયાથી 2850 રૂપિયા. બાબરા 2201 રૂપિયાથી 2911 રૂપિયા. મહુવા 2232 રૂપિયાથી 2875 રૂપિયા. જસદણ 2301 રૂપિયાથી 2952 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જરૂર લખશો કે બજાર ભાવ કયા પાકના જાણવા.